હું ચમનલાલ માસ્તર ભલ ભલાને સીધા દોર કરી દઉં. કોણ બોલ્યું એ? Good morning. ચાલો, હવે પ્રાર્થના બોલવાની છે. સરસ. ચાલો, હવે હાજરી પૂરવાની છે. અહીંયા ધ્યાન. પુષ્પા the fire.
Fire નહીં, વાઇલ્ડ ફાયર.
બકો.
સર, તકલીફ તો રહેવાની.
સોનુ.
તને મારા પર ભરોસો નહીં કે?
છગન મગન.
લીમડા લગન.
અમર કોટાણા. ગટુ ગાંડો.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી.
વિકાસ.
ગાંડો થઈ ગયો સાહેબ.
એ તો તું પહેલેથી જ છે. રોકી.
રોકી ભાઈ. સલામ રોકી ભાઈ.
ભૂરો ભરાડી.
Yes sir.
કાળો કબાડી, કાળો કબાડી, કાળો કબાડી. કેમ આટલો બધો મોડો આવ્યો?
કચરો વીણવા ગયો તો એટલે મોડું થયું.
કેમ કચરો વીણવા ગયો હતો?
સર, એક સાથે બે કામ, મારો પણ ફાયદો અને ગામ પણ સ્વચ્છ.
બેસી જા, કાલથી વહેલો આવજે. ચાલો, હવે કસરત કરવાની છે. એક સાથ ખડે હો. એક સાથ સાવધાન. કસરત કરતા નથી આવડતું?
આ સાહેબ, અમને એમાં ખબર ન પડે, અમને હગડ બોમ ને લગર વગરમાં જ ખબર પડે.
સારું. હું ચમનલાલ માસ્તર ભલ ભલાને સીધા દોર કરી દઉં. ચાલો, હવે આડા અવળા થયા વગર. એક સાથ અજડ બમ, એક સાથ લગર વગર, એક સાથ અજડ બમ, એક સાથ લગર વગર, એક સાથ બેઠ જાઓ. એટલે તને અલગથી કેવું, બેસી જા. ચાલો, કાલે કવિતા પાકી કરી લાવવાનું કીધું હતું, કેટલાએ કરી? બોલ રોકી.
રોટલો ભૂલે નહીં, તાવડી શું કામની? એ તારો બાપા બોમ ફોડે રે તારી માં.
હા, બોમ ફોડવા વાળે બેસી જા. બોલ વિકાસ.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
હવે વિસ્કી વાળે બેસી જા. બોલ કાળો કબાડી.
મામા મારી પદ્માને
બેસી જા પદ્મા વાળી. કોઈને સાચી કવિતા નથી આવડતી. બોલ સોનુ.
ઝુલાણા મોરલી વાગી.
રાજાના કુંવર, હાલો ને જોવા જઈએ, મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર.
સરસ. જો, આને કહેવાય કવિતા, વિસ્કી વાળો. ચાલો, થોડાક સવાલ પૂછી લઉં. સૂર્ય કઈ દિશામાં ઉગે છે અને કઈ દિશામાં આથમે છે?
સર, હું બોલું?
બોલ છગન.
અશ્વિન કાકાના ઘર પાસેથી, રાજુ કાકાના ઘર પાસેથી, અશોક કાકાના વાડીમાંથી જીરો ટાવર આથમી જાય.
બેસી જા. સાચો જવાબ કોને આવડે છે? બોલ ગટુ ગાંડા.
પૂર્વ દિશામાં ઉગે છે સૂર્ય, પશ્ચિમ દિશામાં આથમી જાય.
સરસ. ભૂરા, કેમ વાતો કરે છે? ઊભો થા. અને આ કોરી ચડ્ડી પહેરી આવ્યો છે, કેમ તારા બાપાની?
મારા બાપા ભૂલથી મારી ચડ્ડી પહેરી.
બેસી જા, કાલથી તારી પહેરીને આવજે અને ટોપી સરખી કર. પછીનો સવાલ, સૌથી મોટો વાર કયો? બોલ અમર.
સર, જમણવાર.
એટલે તને તો જ્યાં હોય ને જમવાનું દેખાય. બેસી જા, ખાઈ પીને જાડિયો થઈ ગયો છે. પછીનો સવાલ, નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સર, હું બોલું?
બોલ છગન.
પકાના નાકમાંથી.
તારા નાકમાં નીકળ્યા સીધા જ છે. બેસી જા. પછીનો સવાલ, સૌથી મોટા બા ક્યાં? વિકાસ, કેમ દાંત કાઢે છે? ઊભો થા. ને તારા દાંત અલા બધા પીળા કેમ છે?
સાહેબ, એમાં થયું એવું કે આ સ્કૂલે આવવાનું મોડું થઈ ગયું ને તમારી બીકમાં બીકમાં મીઠા જગ્યાએ હળદર ઘણાઈ ગયું.
બેસી જા, કાલથી દાંત સરખા સાફ કરીને આવજે.
સર, બહુ લાગી છે.
એટલે આવ્યો એવો જ.
સર, સોડા વધારે પીવાઈ ગઈ હતી.
જા, ત્યાં ક્યાં જાય છે? સેનિટેશનમાં જા.
સેનિટેશનમાં મુજારો થાય, ખુલ્લામાં મજા આવે ને.
ખુલ્લા વાળે જાય છે કે બે નાખું?
સાહેબ.
પછીનો સવાલ, તાજમહેલ કોણે બનાવ્યું હતું? બોલ રોકી.
સર, તમે કેવી વાત કરી? બનાવ્યો હોય ને.
બેસી જા મજૂર વાળી. સાચો જવાબ કોને આવડે છે? બોલ બકા.
સર, શાહજી.
સરસ, બેસી જા. ચાલો, હવે ગણિતને લગતો એક સવાલ પૂછી લઉં. 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવું છે તો શેમાં થશે?
સર, બોલો.
બોલ પુષ્પા.
વોશિંગ મશીનમાં.
એટલે વોશિંગ મશીનમાં કપડાં ધોવાય કે જ્યુસ તૈયાર ન થાય? બેસી જા.
સર, ના, મારો મને ગુમડું છે.
તો રોજ નાતો હોય તો ગુમડા ના થાય? અઠવાડિયામાં એક જ વાર નાય તો પછી ગુમડા જ થાય ને. હે ભગવાન, શું થશે આ છોકરાઓનો? કોણ બોલ્યું એ? હું ચમનલાલ માસ્તર, ભલ ભલાને સીધા દૂર કરી દઉં.
આવું સર.
એટલે આટલી બધી વાર કેમ લાગી?
સર, ન્યા ગયો તે એક સાથે બે વિચાર આવ્યા.
ઉચ્ચ વિચાર, પ્રગતિના પંથે જો. આજ બાદ ધોઈને આવ્યો છો ને? આગળ જા, આગળ. પછીનો સવાલ, એવી કઈ સંસ્થા છે જ્યાં મહિલાઓ કામ નથી કરી શકતી?
સર, બોલો.
બોલ અમર.
Sir, fire brigade.
કેમ ફાયર બ્રિગેડ?
મહિલાનું કામમાં વિગડવાનું છે.
હવે આગ લગાડવા વાળે બેસી જા. વિકાસ, ઊભો થા. માની લે મેં તને 10 લાડવા આપ્યા.
સાહેબ, તમે મને એક પણ લાડો નથી આપ્યો, હું કેવી રીતે માની લઉં?
માની લે ને, એમાં તારા બાપાને શું જાય છે?
સારું.
એ 10 લાડવામાંથી મેં તારી પાસેથી 5 લાડવા લઈ લીધા, તો તારી પાસે કેટલા લાડવા વધશે?
20.
એટલે 20 કેમ?
તમે પણ માની લો ને, તમારા બાપાનું શું જાય છે?
હવે બેસી જા. સોનુ, ઊભો થા. કેમ મોડો આવ્યો હતો? Speak in English.
My car was putting kitchen, no dealing, no doing, only vroom vroom કરી.
સાચું બોલે છે ને?
તને મારા ઉપર ભરોસો નહીં છે, નહીં છે.
જોયું વિદ્યાર્થી મિત્રો, અત્યારે કોઈને ભણવું ગમતું નથી. બધાને મોબાઈલ અને ટીવી જોવા જ ગમે છે. પણ તમે આવું ના કરતા, ભણી ગણીને આગળ વધજો.